એટલે હું શું કહું, બાજુવાળા જબ્બર ઝઘડતા હતા.
આ તો તમે જઈને કંઈ કહો.
અરે હું જઈને આવ્યો, મેં કીધું એ ખરા, મેં કહ્યું ઝઘડશો નહીં, આ વાગેલું છે ને તો મટીએ જાય, પણ આ બોલેલું તો જિંદગીમાં ના મટે કીધું.
તો પછી શું શાંત થયા?
મારા મારી ઉપર ઉતરી ગયા.
તમારાથી તો એક કામ હરખું નહીં થતું, એમને લડાઈને આયા. જાઓ અહીંયાથી.
હલો, બંને જણા આવો છો? વાંધો નહીં, હેડ અહીં બનાવડાવી દઉં છું હો. સારું હેડ.
કોનો ફોન હતો?
એ તો મારા ભાઈ ભાભીને આવે છે તો એમનું જમવાનું બનાવવાનું છે.
એક કામ કરું, બટાકાનું શાક, ભાખરી અને ખીચડી બનાવી દો.
કાલે તાર ભાઈને આયા હતા તો કાલે તે શું બનાવ્યું તું ઘરે?
મેં ક્યાં બનાવ્યું તું? આપણે તો હોટલમાંથી મંગાવ્યું તું.
હા તો તને ખબર નહીં પડતી, મારા ભાઈ ભાભીને આવે તો ખીચડી અને બટાકાનું શાક, તારા ભાઈ ભાભીને આવે એટલે બાર હોટલમાંથી મંગાવવાનો. જબરો ભેદભાવ કરું છું તું.
મારો ભાઈ આવે ને તો હું મારા પૈસાથી મંગાવું છું.
અરે તારા પૈસાથી મંગાવું, મારા પૈસાથી મંગાવું, છેલ્લે તો આપણા ઘરના પૈસાથી મંગાવું છું ને તું.
અરે મને એમ કે હું બહારથી મંગાવવાનું કહીશ ને તો તમે એમ કહો છો કે ખોટો ખર્ચો કરાયો, એટલે મેં ના કીધું.
કાલે તાર ભાઈ ભાભી માટે મંગાવ્યું તો ખોટો ખર્ચો ના થયો ને આજે મારા ભાઈ ભાભી માટે મંગાવ્યું તો ખોટો ખર્ચો થઈ જશે.
સારું તાર તમે તાર મંગાવી દો ને હોટલમાંથી, ભલે ખર્ચો થતો.
ભલે ખર્ચો થતો, આજે હોટલમાંથી જ આવશે.
અરે તમે તાર પતંગ હોટલમાંથી મંગાવી લો.
અરે તાજમાં ટેબલ બુક કરાવું છું હું આજે.
મંગાવી લો. અને હા, સંસ્કૃતમાં પત્નીને શું કહેવાય?
સંસ્કૃતમાં પત્નીને પત્નીને સંસ્કૃતમાં નહીં, એક કઈ ભાષામાં કઈ ના કહી શકાય, કઈ જ ના કહેવાય. તો મહારાજ છે ને મેનુ અમે બધું નક્કી કરી લીધું છે અમારી રીતે, તો તમે ટીક કરતા જાઓ, શું શું જોશે મને કહેતા રહેજો. જુઓ, હલવો છે ને એની જગ્યાએ મોહનથાળ કરવાનો છે.
કેમ મોહનથાળ? તમે મને પૂછ્યું કે મોહનથાળ રાખવાનો છે?
અલ્યા પણ મોહનથાળ જ રાખવો પડે, પેલો મોંઘો પડે છે યાર.
અરે મોંઘો પડે પણ ડાયરેક્ટ બદલી જ દેવાનું. સારું ચલો મોહનથાળ રાખી દો, વાંધો નહીં.
હા તો મોહનથાળ રાખવાનો છે અને એ સિંગ તેલમાં બનાવવાનો.
હે, સિંગ તેલમાં કોઈ દિવસ મોહનથાળ જોયો તો? ઘીમત બનાવવાનો છે મારા. તમે ગમે તેટલું થાય ને તોય તમે ઘીમત બનાવજો મોહનથાળ, બરાબર? આ તો ગમે તે કે આ તો મગજ જ નહીં આમ નામ તો.
સારું હેડો ભાઈ, કરો ને, કરીશું હેડો. પછી જુઓ, શાક છે ને એક ચણાનું શાક છે, પછી એક બટાકાનું શાક છે, એની જગ્યાએ દૂધી કરી નાખવાની.
કેમ દૂધીનું? દૂધીનું શાક ક્યાંય પ્રસંગમાં જોયું તું તમે દૂધીનું શાક? આ મહારાજ બેઠા છે ને એટલે મારે કશું બોલવું છે નહીં. અને દૂધીનું શાક કેમ રાખ્યું તમે?
અલ્યા દૂધી ફઈએ વાઈ છે તો મફત મળે એવી છે ભાઈ.
હે ભગવાન, આ માણસ તો પ્રસંગમાં મફતનું ખોરે છે. મારે શું કહેવું તમને? મેં તમને પનીરનું શાક અને ચણાનું શાક કીધું તું,
અરે બટાકાનું ને ચણાનું કીધું તું ભાઈ,
તો દૂધી નહીં રાખવાની, બરાબર? પણ
તો દૂધી ચણા કરાવી દઉં.
દૂધી મારે જોઈએ જ નહીં, બરાબર?
મારા જે કે કરો ને ભાઈ હેડો. ચલો પછી ફરસાણમાં ગોટા ફાઇનલ ને?
હા ના ગોટા હોય ફરસાણમાં?
તો ગોટા જ ને તાણા. નવતાડના સમોસા ના પાડીએ એમને કે મળશે નહીં.
કશું નહીં, એ જ એ જ રાખવાના છે, સમોસા જ રાખવાના છે. ગોટા તો હવે બધે હોય બધે.
એટલે પણ મહારાજ એમ કહેશે નહીં મળે ચોહી લાવશે.
એ તો મહારાજ ના જોવાનું, આપણે થોડી જોવાનું. મહારાજ તો રસોઈયા છે, એમને રસોઈ કરે.
હા તો ભાઈ તમને મળે તો લાવજો સમોસા, ના મળે તો
લાવજો નહીં, તમારે કરવાનું જ છે. જુઓ, પૈસા થતા હોય ને લઈ લોજો તમે. મહારાજને સમજાઈને બેઠા છે, મને બધી ખબર પડે છે.
તો આગળ તો આગળ હું વાત કરું કે ના કરું?
કરો કરો, હું જોઉં તમે કઈ લાલિયાવાણી કરી છે.
ચલો પૂરી રોટલી બરોબર. હા હવે જુઓ, દાલ ફ્રાય જીરા રાઈસની જગ્યાએ છે ને ગુજરાતી દાળ અને ચોખા બાસમતી નહીં લાવવાના, આપણે ગુજરાત સત્તર લાવી દઈશું.
ક્યાંય જોયું તું આવું? ગુજરાત સત્તાના ચોખા હોય?
તો મેનુ બનાવવા બેઠા ને તારા ક્યાં બેહવાનું? તો અમે વાત નહીં કરતા.
મને ખબર હતી કે તમે આવું બધું જ કરશો. પ્રસંગ કરવા બેઠા છો તો આવી રીતે કરશો પ્રસંગ? દિલ ખોલીને કરવાનો હોય પ્રસંગ, બાકી નહીં કરો તમે.
અરે પણ પાકેટમાં પૈસા જુઓ ને, મારે તો દિલ ખોલીને કરવું છે.
હા તો નહીં કરો, આવું તો નહીં ખવડાવો.
તો પછી શું કહું હવે, બોલ તું કે.
અત્યાર સુધી કે મારો પ્રસંગ આવ્યો એટલે જોવો જોવો, આ જોઈ લીધું તમારો પ્રસંગ આવ્યો એટલે તમે કર્યું એ. ક્યાંય મેં તો આવું નતું જોયું.
જુઓ પાપડ છે ને એ લિજ્જત પાપડની જગ્યાએ ભૂંગળા આવે ને આપણે એ કરી દેવાના.
એ
બોલો બધી વાતે એના તકલીફ છે.
લિજ્જત પાપડ જ રાખવાના છે, બરાબર? રમકડા બમકડા ના હોય. હવે
મહારાજ અમે બે અમારી રીતે નક્કી કરી લઈએ, પછી ફરી તમને બોલાવીએ. બોલ.
હું જ નક્કી કરીને તમને બોલાવી લઈશ, એમનાથી વચ્ચેથી કાઢી મૂકો, બરાબર? કેમ કે એમને ખબર જ નહીં પડતી કઈ રીતે વ્યવહાર કરવાનો હોય, ના કરવાનો હોય. સમાજ વચ્ચે શું ઇજ્જત રહેશે તમારી આવું બધું કરશો તો?
એટલે ભાઈ હવે મારે કહેવું નહીં, પેલા પરિયાન તો જ્યાં હતા તે ગંધાતો તો મોહનથાળ તેલ એકલું, અને તારે ઘીમાં કરવું છે
હા જો આ ગંધાતો તો તમે કીધું ને, એટલે આપણે કોક એમ ના કે કે પેલા કરણભાઈ ત્યાં ગયા હતા ને તો ગંધાતો તો મોહનથાળ સિંગ તેલથી.
તો એ લોકોએ દબાઈ દબાઈને ખાધો છે. તો આપણો તો સિંગ તેલ વાપરવાનું છે. બધી વાતે તકલીફ.
મારે ચોખ્ખા ઘીમાં મોહનથાળ જોઈએ, બરાબર? અને રમકડા બમકડા તો રાખતા જ નહીં મહારાજ. અને એમને તો જવા દો વચ્ચેથી, હું જવા નક્કી કરીશ મારે શું રાખવું છે શું નહીં, બરાબર? લાવો.
લ્યો કઈ દો હેડો.
હા એમ અત્યારે નહીં, બે દાડા પછી બોલાવો, નક્કી કરવાનું છે હજી. કશું આવડે નહીં.
ચલો મહારાજ મળીએ આપણો.
આ વખતે મારા પિયરમાંથી ચાર છોકરીઓના લગ્ન છે.
શું વાત કરે છે, તારા પિયરમાંથી ચાર છોકરીઓના લગ્ન છે?
હા, આ વખતે અમારા ગામમાંથી ચાર છોકરીઓની વિદાય થશે.
તો તો ગુજરાતના ચારે ખૂણામાં હાહાકાર થવાનો હો.
તો પછી મને શું લેવા લાયા મારા ગામમાંથી? હોશિયારી.
बच गया साला।
આજે ખબર નહીં કેમ હવારના રિયા ભાભી દેખાતા નહીં.
ક્યાં આટો મારી આયા?
અરે આજે વધારે ખવાઈ ગયું હતું, પેટમાં દુખતું હતું, સોસાયટીમાં આંટો મારતો હતો. આને કઈ રીતે પૂછું કે રિયા ભાભી ક્યાં ગયા છે એમ.
તે બહુ પેટમાં દુખાતું હોય તો સોડા પી આવો.
ના ના અત્યારે તો સારું છે. અને હું શું કહું, આ સોસાયટીમાં બધા દેખાતા નહીં કેમ, ખાલી ખાલી છે?
સોસાયટીમાં તો બધા ઘરે જ છે, તમને કેમ ખાલી ખાલી લાગે છે?
મને તો કોઈ બધા ઘેર ના લાગ્યા, ખાલી ખાલી લાગે છે બધું.
ખાલી ખાલી કરીને તો મગજ ફેરવ્યું. ભલે સોસાયટી વાળા ઘરે ના હોય, આપણે તો ઘરે છીએ ને.
તું ગુસ્સો ના કરે ખોટો મારા ઉપર, જઈને જોઈએ જા. રિયા ભાભી ને મનીષભાઈ કોઈ ઘેર નહીં.
અચ્છા, એટલે પેટમાં દુખાતું તું, સોસાયટી ખાલી ખાલી લાગતી હતી. અને હા, કાલ રાત્રે છે ને રિયા ભાભી અને મનીષભાઈનો ઝઘડો થયો ને, તો મનીષભાઈ રિયા ભાભીને કાઢી મૂક્યા છે.
મનીષ છે રિયા ભાભીને કાઢી મૂક્યા? રિયા ભાભીને?
રિયા ભાભીને કાઢી મૂક્યા એટલે રિયા ભાભી શું છે?
અલ્યા રિયા ભાભી તો જીગરનો ટુકડો હતા મનીષભાઈના, કેટલું રાખતા હતા તોય કદર ના કરી એ માણસે.
અને આ બધા ઈશારા શેના ચાલે છે? અને રિયા ભાભીને કાઢી મૂક્યા એમાં તમે શું લેવા આટલા બધા ઉછળો છો?
અરે તું આજે વચ્ચે ના બોલે, મને ગુસ્સો આવ્યો છે મનીષ ઉપર. અને રિયા ભાભી શું લેવા જતા રહ્યા? એમના ઘરવાળા બેઠા નહીં હજી અહીંયા?
ઓ ગરવાળા વાળી,
તું બોલે જ નહીં. જે સોસાયટીમાં પુરુષ સ્ત્રીની કદર ના કરે ને એ સોસાયટીમાં આપણે રહેવાનું થતું નહીં. તું પૂછી લે રિયા ભાભી ક્યાં રહેવા ગયા છે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને. મનીષભાઈને બોલાવું છું અને કહું કે તમે રિયા ભાભીની પાછળ પડ્યા છો.
આજે કંઈક વધારે પડતું બોલાઈ ગયું છે, મને જઈને હોઈ જવા દેજે ચૂપચાપ.
ક્યાં જાવ છો?
અરે તારું પાર્સલ આવ્યું છે એ જ લેવા જઉં છું ભાઈ.
સારું,
અલે હા, રાત્રે નવ વાગે ભેગા થઈએ, ચાલ ના.
કોના જોડે વાત કરે?
મારા ભાઈબંધ જોડે વાત કરું છું ભાઈ,
શું શોધો છો? શું ખાવ છો? શું જોવો છો?
રીલ જોઉં છું ભાઈ. કોનો મેસેજ આવ્યો તારો?
તમને જબરો રોજ છે મારા મેસેજમાં. લો તમે જોઈ લો. લો લો.
ભાઈ નહીં જોવું ભાઈ.
શું થયું? કોને ફોન કરો છો?
અરે પૈસા ઉછીના માગતો તો ને તો મેં આલ્યા અને હવે ફોન નહીં ઉપાડતો.
પણ તમે શું લેવા ડાયા બનતા હશો? આપણે ક્યાં પૈસા આપવાની જરૂર છે? તમે બહુ મોટા દાનવીર બની ગયા છો, તમારા જોડે બહુ પૈસા આવી ગયા છે. અને કોના આલ્યા તે તો કહો.
તારા ભાઈને જ આલ્યા છે.
મારા ભાઈને આપે તા?
હમ
હા, એ તો આલવા જ પડે તમારે. એમ આટલા બધા શું લેવા ગુસ્સે થાવશો?
લે હવે આલવા પડે
હા, તે મારો ભાઈ છે,
તો તારો ભાઈ છે તે કાયમ કરી નાખે છે મારું. એ
કશું નહીં કરી નાખતો. બચારા એ લીધા હશે, લેટ થઈ ગયું હશે તો હાલશે, પણ જીવ લઈ લો છે બચારાનો.
પેલા બેને કરી નાખ્યું, હવે ભાઈ કરી નાખશે. અરે તારો ભાઈ સજ કરું ભગત,
અરે એ નહીં હાલે ને તો હું હાલ દે, બહુ બોલ બોલ ના કરશો.
એ તું ચોઈ લઈને આલ દે ભાઈ, મારા પૈસા મને આલે તું પાછા. તો પણ ફોન કેમ નહીં ઉપાડતો? ચોર છે?
અરે ક્યાંક મીટિંગમાં મીટિંગમાં બેઠો હશે બચારો.
ઓ શેની મિટિંગો? ક્લાસ કરે છે કરું ભગતના? બૂચ મારવાના ક્લાસીસ ચાલુ કર્યા છે? લોકોને ડબ્બામાં કેમ ના ઉતારવાના એ ચાલુ કર્યું છે શીખવાડવાનું?
બસ તમારા મગજમાં તો આવું બધું જ ચાલતું હોય. એવો આ પૈસા કમાવાના રસ્તા ખોરતો હોય છે, નવરો થોડી છે.
કયા રસ્તા? બૂચ મારવાના રસ્તા ઉધા છે ઓયા, લોકોને બાટલીમાં ઉતારવાના રસ્તા ઉધા છે.
હવે તમારું વધારે થઈ ગયું છે, બરાબર? કંટ્રોલમાં રહેજો હવે.
એના કંટ્રોલમાં રાખ, નકર પચીસ પચાસ લાખની માં પૈણી નાખશે. એના કંટ્રોલમાં રખાવો.
સજ એવો કંટ્રોલમાં, બરાબર? એને બહુ બધી પ્રગતિ કરી.
ઓ કંટ્રોલમાં છે એટલે આટલું બધું કરે છે, બાકી કંટ્રોલમાં ના હોય તો તો મારો કપડોય કાઢી જાય.
બહુ મોટું ઘર છે એની જોડે, જમીન છે, બધું છે, ગાડી છે. તમારી જોડે શું છે? તમારા કરતા વધારે છે.
એ તો તમને હું ખબર છે કે ઉલડી ગયું, વેપલો થઈ ગયો.
કશું લડી નહીં ગયું,
હા, ખાલી ખાલી બધાને બનાવે છે એ તમને બનાવત છે, બધું છે, ખાલી વાતોમાં જ છે, બાકી વેચાઈ ગયું હશે, તપાસ કરો.
કશું વેચાઈ નહીં ગયું. અને હવે વધારે થઈ રહ્યું છે તમારું. હવે બંધ થઈ જાવ તો ભગવાન કરે હારું છે તમારું. એક વાર હવે કરું ભગત નહીં બોલતા. એનું નામ છે, બરાબર?
એનું નામ જ બાટલો પાડી દઉં છું, જેનો એના બાટલામાં જ નાખાશે.
હાનો બાટલો? આવા તો કઈ નામ હોતા હશે? તમારું પડ દો બાટલો નામ.
મારે કઈ કહેવું નહીં.
અને કેટલા આલ્યા હતા એ તો કહો.
પચીસ હજાર લઈ ગયો છે.
ઓહો, પચીસ હજારમાં આટલું બધું કર્યું છે તમે?
ઓ મારે તો, હું તો કરોડોપતિ ખરો ને, મજૂરું કરીને ભેગા કર્યા હતા.
હા, તો એમાં મારાય છે, પણ એટલું બધું ના બોલવાનું, આપી દેશે. પચીસ હજારમાં તો એનો જીવ લઈ લીધો તમે.
શું આપી દેશે? પૈસા આલ દેશે, કાન નીચે આપશે મને પૈસા?
પૈસા આલ દેશે.
મય લોહી પી જાય છે.
કશું લોહી નહીં પીતો. અને માંગઈ ખરી, બેનનું ઘર છે, મોટી બેનનું ઘર છે, માંગ જ ને લઈએ જાય. બેનના જોડે નહીં આવે તો દુઃખ પડે તો કોના જોડે જશે?
બરાબર છે, બરાબર છે. અને બેનનો ઘરવાળો હું એવો દુખી થઈને પતી જતો.
કશું દુખી નહીં, તમે તો સુખી જ છો ને.
હા, તો પચીસ હજાર આલો.
એ તો કઉ છું હું, હમણાં આલી જશે એવું રાતે.
જઈ રાત આજ નહીં.
ફરી મને લોહી પીધું હું, મારે તો તમારી જોડે વાત જ નહીં કરવી. સારું કરજો, બરાબર? અને તમારા પચીસ હજાર હમણાં કઉ છું આલી જાય હાલ.
હા બસ આપણે
આ આ વ્યક્તિને તો પૈસા ના લેવાય એમ એમ કહી દઉં છું, બરાબર?
એટલું કરો ને, એટલી કૃપા કરો ને.
હા, કહી દઉં છું, બંધ થઈ જાઓ.
હા બસ એટલું કરો.
આપણા લગ્નના બે વર્ષ થઈ ગયા નહીં? આપણા લગ્નને એક વર્ષ થયું હતું ત્યારે તમારા મનમાં શું વિચાર આવતો હતો મારા પ્રત્યે?
બે યાર, આ શું લઈ આવ્યો હું યાર? એટલી નકામી વસ્તુ લઈ આવ્યો ને, એક તો એક્સપાયર નહીં આમાં. મારું કામ જ બેકાર છે, હું વસ્તુ જ નહીં લાવી શકતો હરખી.
અરે હું શું કહું, કાલે થર્ટી ફર્સ્ટ તો આપણે ક્યાંક ફરવા જઈશું.
કાલે ના જવાય ભાઈ.
કેમ કાલે ના જવાય? કાલે થર્ટી ફર્સ્ટ છે, આખી દુનિયા બહાર નીકળે ને તમે એમ કહો છો કે બહાર ના જવાય?
અલ્યા ભાઈ, કાલે સખત ભીડ હશે, ફરી ફરીને થાકી જઈશું ને પાછો કાલ રવિવાર છે.
તમારે છે ને કાયમના નાટક છે ના લઈ જવાના. કાલે રવિવાર છે ને તોય નહીં લઈ જવી, અને ચાલુ દિવસે તો તમે લઈ ના જાઓ.
અને થર્ટી ફર્સ્ટના દિવસે તો છે ને આપણે ના ફરવાનું હોય, આપણે એક જ જગ્યાએ બેહવાનું ને બાકી બધું આમ જાતે ફરે.
આવું કઈ રીતે બને હે?
એ બધી તને ના ખબર પડે ગાંડી, એ બધું જાતે થાય.
મને તો કહો કઈ રીતે થાય આવું?
એમાં કેવું ખબર, પાર્ટી કરીએ ને એટલે આપણો બે રહેવાનું, બાકી બધું જાતે ફરે.
એટલે તમે ક્યારે કરો છો પાર્ટી એ તો કહો.
હું તો વરસમાં એક બે વાર જ કરું છું, બહુ નહીં કરતો.
એક બે વાર? ખરેખર એક બે વાર?
એટલે ત્રણ ચાર વાર.
સરસ રેકોર્ડિંગ થઈ ગયું છે, મોકલું છું હમણાં હું ફેમિલી ગ્રુપમાં, જુઓ.
એટલે તને કઈ ભાન ભાન છે? આબરૂની પથારી ભરી જશે, ડિલીટ કર ઓડિયો.
ના ના, તમે આ બધું કરીને આબરૂ વધારશો. મોકલું છું હું ફેમિલી ગ્રુપમાં.
અરે તારી સોગન ભાઈ, આજ પછી પાર્ટી નહીં કરું બસ, પણ આ ડિલીટ કરી દે ઓડિયો.
હા એમ, અને આ ઓડિયો તો હું મારી રીતે ડિલીટ મારી દઉં છું.
મને લાગે છે કે આ વગર પાર્ટી બધું ફરતું કરી દેવાના પ્લાનમાં છે મારું.